જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. હાલો, ગોળવાળું પાણી પીવાના ચમત્કારીના ફાયદાઓ 100% છે. આ ધ્યાનથી વિડીયો જોજો. આ પહેલું છે ગોળવાળું પાણી પીવાથી અડદ મતા, અને બીજું છે ગોળવાળું પાણી પીવાથી વધારે, અને ત્રીજું છે ગોળ ખાવાથી ડાયાબિટીસની દવા છે. આ ત્રણ વસ્તુ માહિતી જાણવાનું છે અને આખો વિડીયો જોવા વિનંતી છે. અને ગોળવાળું પાણી પીવાના કેટલાક ચમત્કારીઓ ફાયદાઓ અહીંયા નીચે આપેલા છે. તો પહેલું છે અરદ અને મત્તા માટેનો લાભદાયી. ગોળમાં રહેલા પોષક અને તત્વો અરદ અને મથા જેવા પાચન સંબંધિત સમસ્યાઓની રાહત આપી શકે છે. અને બીજું આવે છે પાચન તંત્ર સુધારે. ગોળવાળું પાણી પેટ માટે ફાયદાકારક છે. તે અપચો, એસિડિટી અને ગેસની સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. ત્રીજું છે રક્ત શુદ્ધિમાં સહાય કરે છે. ગોળમાં લોહીનું શુદ્ધ કરે છે અને ટોક્સિન દૂર કરવામાં મદદરૂપ થાય છે. અને ત્રીજું ચોથું ઇમ્યુન સિસ્ટમ મજબૂત બનાવે. ગોળમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ અને ખનિજ તત્વો રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. અને પાંચમું આવે છે શરીરમાં ઉર્જા આપે. ગોળમાં સ્વાભાવિક ઉર્જાનો સ્ત્રોત છે જે શરીરને તરોતાજા રાખે છે. અને છઠ્ઠું આવે છે ચામડી માધ્યમમાં ફાયદાકારક છે. ગોળવાળું પાણી પીવાથી ત્વચા પર ગ્લો આવે છે અને ચામડીમાં સંબંધિત સમસ્યાઓ દૂર કરવામાં મદદ થાય છે. અને સાતમું છે સ્નાયુના અને હાડકાઓ મજબૂત કરે છે. ગોળમાં રહેલા કેલ્શિયમ અને આયર્ન હાડકાઓને મજબૂત બનાવે છે. હવે આવે છે આઠમું, ડિટોક્સ માટે ઉપયોગી. ગોળ લીવરનું ડિટોક્સિફિકેશન કરવામાં સહાય કરે છે અને શરીરમાંથી ઝેરી તત્વો કાઢી નાખે છે. હવે આવે છે નોંધ લેવાની વિનંતી છે. ડાયાબિટીસના દર્દીઓના ગોળવાળું પાણી પીતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવાની વિનંતી છે. અને અમને બાય બાય, રામ રામ, જય માતાજી.